નમસ્તે વિદ્યાર્થી મિત્રો, માહી એજ્યુકેશનમાં હું પલ્લવી ગોહિલ આપ સૌનું સ્વાગત કરું છું. આપણે ગયા વિડીયોમાં પેજ નંબર 5 ઉપર જે પ્રયત્ન કરો છે એમાં સંખ્યાઓ આપણે જોઈ ગયા, ચડતો ક્રમ અને ઉતરતો ક્રમ. એમાં સંખ્યાઓ કેવી રીતે ગોઠવવી એ આપણે એ વિડીયોમાં જોઈ ગયા. તો આજે આપણે જોઈશું પ્રયત્ન કરો પેજ નંબર 6, સંખ્યાઓ વાંચો અને તેમનું વિસ્તરણ કરો. હવે આપણે જોઈએ, ગયા વર્ષે આપણે શીખી ગયા વિસ્તરણ કરવું. જો અહીંયા 78 આપ્યા છે, 78 એટલે શું? તો કે 70 વત્તા 8 એટલે 78 થયા. હવે 70 એટલે શું? તો 7 ગુણ્યા 10. 7 કયા સ્થાનમાં છે? 7 તો કે દશકના, એટલે 7 ગુણ્યા 10. અને 8 કયા સ્થાનમાં છે? તો કે એકમના, એટલે 8 ગુણ્યા 1. અહીંયા આપણે જોઈએ 278નું વિસ્તરણ. તો 278નું વિસ્તરણ, 200 2 કયા સ્થાનમાં છે? 200 7 છે 70, બરાબર? દશકના સ્થાનમાં એટલે 70 થાય અને 8 એકમના સ્થાનમાં એટલે 8 થાય. તો આનું વિસ્તરણ કઈ રીતે થશે? તો અહીંયા 2 કયા સ્થાનમાં છે? તો કે 100ના સ્થાનમાં, એટલે 2 ગુણ્યા 100 વત્તા 7 કયા સ્થાનમાં છે? તો કે 7 દશકના સ્થાનમાં છે, એટલે 7 ગુણ્યા 10 વત્તા 8 કયા સ્થાનમાં છે? 8 એકમના સ્થાનમાં છે, એટલે 8 ગુણ્યા 1. તો આને કહેવાય વિસ્તરણ, બરાબર? 278 જે સંખ્યા આપી છે એનું વિસ્તરણ થાય 2 ગુણ્યા 100 વત્તા 7 ગુણ્યા 10 વત્તા 8 ગુણ્યા 1. હવે આપણે જોઈએ 5278, આ સંખ્યાનું વિસ્તરણ જોઈએ. તો પહેલા આપણે જોઈએ કે 5 કયા સ્થાનમાં છે? 5000 વત્તા 2 200 વત્તા 70 વત્તા 8. હવે આવી રીતે આપણને તો છૂટું પાડતા તો આવડે જ છે. હવે આપણે જોઈએ કે 5 કયા સ્થાનમાં છે? તો 5 છે હજારના સ્થાનમાં, એટલે 5 ગુણ્યા 1000 વત્તા 2 કયા સ્થાનમાં છે? તો 2 છે 100ના સ્થાનમાં, એટલે 2 ગુણ્યા 100 વત્તા 7 છે દશકના સ્થાનમાં, એટલે 7 ગુણ્યા 10 અને 8 છે એકમના સ્થાનમાં, વત્તા આવશે અહીંયા, વત્તા 8 છે એકમના સ્થાનમાં, એટલે 8 ગુણ્યા 1, બરાબર? તો અહીંયા આ આપણું થયું વિસ્તરણ. હવે આપણે જોઈએ નીચે જે પ્રયત્ન કરો આપ્યું છે ને એ સંખ્યાઓ આપણે જોઈએ.
જુઓ, અહીંયા પહેલી સંખ્યા આપી છે 20,000. 20,000, બરાબર? સંખ્યાનું નામ અહીંયા સંખ્યા છે, સંખ્યાનું નામ છે અને વિસ્તરણ છે. તો હવે પહેલી સંખ્યા છે 20,000, એને શબ્દોમાં લખી છે 20,000. હવે એનું વિસ્તરણ આપણે કરીએ તો 2 કયા સ્થાનમાં છે? 2 છે 10,000ના સ્થાનમાં, બરાબર? હવે પાછળ બધા 0 છે તો આનું વિસ્તરણ આટલું જ થાય. હવે નીચે જઈએ, બીજી સંખ્યા. બીજી સંખ્યા છે 26,000. તો 26,000માં 2 જે છે, અહીંયા શબ્દોમાં 26,000. હવે આ જે 2 છે કયા સ્થાનમાં છે? 2 છે 10,000ના સ્થાનમાં વત્તા 6. 6 કયા સ્થાનમાં છે? તો કે 6 છે 1,000ના સ્થાનમાં અને પાછળ 0 છે માટે આગળ વિસ્તરણ થતું નથી. પાછળ પાછળ 0 જ આવશે એટલે આગળ વિસ્તરણ કરવાની જરૂર નથી. હવે છે 38,400. હવે 38,400 શબ્દોમાં. હવે એનું વિસ્તરણ આપણે જોઈએ તો પહેલા 3 છે, 3 ગુણ્યા 3 કયા સ્થાનમાં છે? 10,000ના સ્થાનમાં છે, તો 3 ગુણ્યા 10,000 વત્તા 8. 8 છે હજારના સ્થાનમાં, તો 8 ગુણ્યા 1000 વત્તા 4 છે, આ 4 છે 100ના સ્થાનમાં, તો 4 ગુણ્યા 100. પાછળ 0 છે માટે વિસ્તરણ નહીં થાય, બરાબર? હવે છે 65,740. 65,740. હવે આનું વિસ્તરણ આપણે જોઈએ તો 6 આપ્યો છે, 6 ગુણ્યા 10,000ના સ્થાનમાં એટલે અહીંયા 10,000 વત્તા 5 આપી છે. આગળની સંખ્યા, આગળનો અંક છે 5, તો 5 એ હજારના સ્થાનમાં છે માટે 5 ગુણ્યા 1000 વત્તા 7 આપ્યો છે. 7 કયા સ્થાનમાં છે? 100ના, તો 7 ગુણ્યા 100 વત્તા 4 આપ્યો છે, 4 છે દશકના સ્થાનમાં એટલે 4 ગુણ્યા 10 વત્તા 0 લખવું હોય, બાકી કોઈ જરૂર નથી કારણ કે 0ની કોઈ કિંમત હોતી નથી.
ઝીરો કોઈ પણ સ્થાનમાં હોય, કોઈ ફેર પડતો નથી. અહીંયા છે 89,324. 89,324. હવે આપણે જોઈશું 8. પહેલો અંક છે 8. 8 છે 10,000ના સ્થાનમાં વત્તા 9. 9 છે હજારના સ્થાનમાં વત્તા 3. 3 છે 100ના સ્થાનમાં વત્તા 2. 2 છે 10ના સ્થાનમાં વત્તા 4. 4 છે એકમના સ્થાનમાં, માટે 4 ગુણ્યા 1. હવે આપણે જોઈશું નંબર 6. તો નંબર 6માં છે 50,000. તો એના શબ્દોમાં 50,000. હવે 5 જે છે, આ જે 5 છે કયા સ્થાનમાં છે? તો 10,000ના સ્થાનમાં છે અને પાછળ બધા ઝીરો છે, માટે આનું વિસ્તરણ ફક્ત 5 ગુણ્યા 10,000 થશે. હવે નીચે જોઈએ 7 નંબર, એમાં છે 41,000. 41,000. હવે 41,000માં પહેલો અંક છે 4. 4 કયા સ્થાનમાં છે? તો કે 10,000ના સ્થાનમાં વત્તા 1. 1 છે 1,000ના સ્થાનમાં, પાછળ 0 છે માટે આનું વિસ્તરણ આટલું જ રહેશે. હવે છે 8. તો 8 છે 47,300. 47,300 શબ્દોમાં એમાં પહેલો અંક છે 4. 4 છે 10,000ના સ્થાનમાં વત્તા 7. 7 છે હજારના સ્થાનમાં, એટલે 7 ગુણ્યા 1000 વત્તા 3. 3 છે 100ના સ્થાનમાં, એટલે 3 ગુણ્યા 100. પાછળ 0 હોવાથી આગળ વિસ્તરણ નહીં થાય. હવે છે 57,630. 57,630.
હવે પહેલો અંક છે 5, એટલે 5 ગુણ્યા 10,000, કેમ કે 10,000ના સ્થાનમાં છે. પછી આવે છે 7, 7 ગુણ્યા 1000, હજારના સ્થાનમાં 7 છે, વત્તા 6 ગુણ્યા 6 છે 100ના સ્થાનમાં, એટલે 6 ગુણ્યા 100 વત્તા 3 આવે છે દશકના સ્થાનમાં, 3 ગુણ્યા 10. આ થયું આ સંખ્યાનું વિસ્તરણ. હવે છે 10 નંબર, 29,485. 29,485. હવે જોઈએ 2. પહેલો અંક છે 2, તો 2નું વિસ્તરણ કરીએ. 2 છે 10,000ના સ્થાનમાં વત્તા 9, 9 આપ્યા છે હજારના સ્થાનમાં વત્તા 4, 4 આપ્યા છે આપણને 100ના સ્થાનમાં વત્તા 8, 8 છે દશકના સ્થાનમાં એટલે 8 ગુણ્યા 10 થાય, વત્તા 5 છે એકમના સ્થાનમાં એટલે 5 ગુણ્યા 1. તો આ થયું સંખ્યાઓનું વિસ્તરણ, બરાબર?
તો વિદ્યાર્થી મિત્રો, આપણે જોઈ ગયા આજે વિસ્તરણ. પેજ નંબર 6 અને 7 પર જેટલા પણ વિસ્તરણ આપ્યા છે એ અહીંયા આપણે આજે સોલ્વ કર્યા, બરાબર? તો હવે પછી મળીશું નેક્સ્ટ વિડીયોમાં.